ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠેર ઠેર સેવાકીય પખવાડિયાની ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે ચોક બજાર ખાતે પ્રાચીન સંસ્કૃતિને લઈને એક વિશાલ જે સુરત શહેરમાં વસતા લોકો છે તેને એક વારસો હોય તે હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. આપણી સાથે સ્થાનિક કોર્પોરેટર જે છે તે કુણાલભાઈ સેલર છે, એમની પાસે જ જાણવાય પખવાડિયાને કાર્ય કરીને જે આયોજન કરવામાં આવી રહ્યું છે, કેવા રીતની સેવાકીય પ્રવૃત્તિ?
ખૂબ જ રંગે ચંગે પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે અમે પખવાડી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યત્વે સેવાકીય કાર્યક્રમ અને સેવાકીય કાર્યક્રમો સાથે જોડાયેલા લોકોનો સન્માન સમારોહ અને સ્વચ્છતા સાથે જોડાયેલા દૂતોનું સન્માન સમારોહ વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખાસ કરીને હું આપને કહેતા ગર્વ થાય છે કે ઓગણીસો સુડતાલીસ પછી ભારતીય ભારત દેશને આઝાદી મળી ત્યારબાદ યુવાઓને અને મહિલાઓ, વિશેષ કરીને મહિલાઓને ખાસ કરીને કોઈ સ્વપ્ન હતા નહીં. કોઈએ એવું કહ્યું ન હતું કે નારી સશક્તિકરણ કરવામાં આવે તો આ દેશ વધુ આગળ વધી શકે. પરંતુ જ્યારે બે હજાર એકમાં આપણા નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે ગુજરાતને આધુનિકતાનો દોર આપ્યો, યુવાઓને વિશેષ સ્વપ્નદ્રષ્ટા બનાવ્યા, નારી સશક્તિકરણ પર ભાર આપ્યો અને વિશેષ સ્વચ્છતા ઉપર ભાર મૂક્યો. ત્યારબાદ બે હજાર ચૌદમાં જ્યારે ગુજરાત મોડેલ સાથે ભારત દેશમાં એમણે સરકાર બનાવી ભારતીય જનતા પાર્ટીની એમના નેતૃત્વમાં, ત્યારે આ ભારત દેશે જોયું કે આપણા ભારત દેશના યુવાઓ પણ એક સક્ષમતા ધરાવે છે.
સ્થાનિક કોર્પોરેટર હતા એ કુણાલભાઈ સેલર હતા અને ગઈકાલે જે હતા તે સફાઈ કર્મચારીઓ દ્વારા પણ એમની એક રિલીફ ફંડની ઘોષણા કરવામાં આવી હતી, જે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પખવાડિયાનું કાર્યક્રમ આયોજન કરીને એક મધ્યમ અને ગરીબ વર્ગને સાચા અર્થમાં સેવાનો લાભ આપવામાં આવી રહ્યો છે.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ અને આ જન્મદિવસના ઉપલક્ષમાં ભારતીય જનતા પાર્ટીએ સેવા પખવાડા સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી યોજવાનું નક્કી કર્યું છે, જેના માધ્યમથી છેવાડાના માણસો હોય, મધ્યમ કક્ષાના માર્ગો હોય, ગરીબી રેખામાં જીવતા વ્યક્તિઓ હોય, તે લોકો સુધી સેવાના માધ્યમથી તેઓની સુરક્ષા, તેઓનો સ્વાસ્થ્ય, તેઓનું સુખાકારી માટે અલગ અલગ પ્રકારના આયોજનો હાથ ધરવામાં આવે છે. ખાસ કરીને મેડિકલ કેમ્પો હોય, રક્તદાન શિબિરો હોય, દિવ્યાંગજનોને વિવિધ પ્રકારની સાધન સહાયો હોય, સ્વચ્છતાના અભિગમ હોય. આવા આયોજન અંતર્ગત પણ આજે એક વિશિષ્ટ આયોજન ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. કેવા પ્રકારની સુરક્ષા માટે, સલામતી માટે, લોકોની સુખાકારી માટે અલગ અલગ પ્રકારના કેવા નિર્ણયો લીધા છે, કેટલા પ્રકારની યોજનાઓ બનાવવામાં આવી છે. આ યોજનાઓના માધ્યમથી અનેકવિધ એટલે કદાચ લાખો લોકો સુધી આ સુખાકારી પહોંચે, સફળતાના શિખરો સુધી એ લોકોને પણ આંબવા માટેના પ્રયત્ન થાય તે માટે જે કંઈ યોજનાઓ બનાવી છે, જે કંઈ નીતિ નિયમો બનાવ્યા છે અને આ દેશને, આ પ્રજાને સમર્પિત કર્યા છે, આ રાષ્ટ્રને સમર્પિત કર્યા છે, તે આજે બતાવવાનો એક પ્રયાસ થયો છે.
હું આ આપના માધ્યમથી આ શહેરના પ્રજાજનોને પણ વિનંતી કરું છું કે કિલ્લા ખાતે, એટલે સુરત ચોક બજાર આવેલા કિલ્લા ખાતે, જે કિલ્લો પણ એક ઐતિહાસિક કિલ્લો છે, ત્યાં એક ઐતિહાસિક વ્યક્તિત્વનું એક ઝાંખી કરાવતું એક પ્રદર્શની અહીંયા આગળ ગોઠવવામાં આવ્યું છે અને એ જોયા પછી આપ ચોક્કસ ઓહ, આપણા નરેન્દ્રભાઈ એવું કંઈ બતાવશો, કારણ કે એમની જે કંઈ યોજનાઓ છે એ કદાચ ઘર ઘર સુધી ન પહોંચી હોય, આપના સુધી ન પહોંચી, પણ આ માધ્યમથી અમે એ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ એક મહાન વ્યક્તિત્વએ આ દેશની આ સુરક્ષા માટે, સમન્વય માટે, સામાજિક સમરસતા માટે, સહયોગ માટે, લોકોની સુખાકારી માટે કેવા પ્રકારના નિર્ણયો લીધા છે તે બતાવવાનો જે પ્રયત્ન થયો છે તે આપ સૌ જોવા પધારો તેવી હું આપના માધ્યમથી એક વિનંતી કરું છું.